ને એ સહિતના તમામ મુદ્દાઓને લઈને અત્યારે હાલ પ્રદર્શન કરી રહ્યા છે. આપને ખરા અર્થમાં લાગી રહ્યું છે કે સુરક્ષિત નથી? આપની મહિલા કર્મચારી જે કાર્યકર્તાઓ કહી રહી છે કે અમદાવાદ અમને હવે મહિલાઓને સુરક્ષિત નથી લાગી રહ્યું.
આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે સમગ્ર દેશમાં જે રીતે હાથરસમાં જે બનાવ બન્યો, જે રીતે હમણાં આપણા ગુજરાત રાજ્યમાં જામનગર અને બીજા જિલ્લાઓમાં પણ બનાવો બની રહ્યા છે કે મહિલા ઉપર જે રીતે અત્યાચાર થઈ રહ્યા છે, સામૂહિક બળાત્કાર થઈ રહ્યા છે, ગેંગ રેપો થઈ રહી છે અને સરકાર કે કાયદાનો ગુનેગારોને કોઈ ભય નથી રહ્યો, ત્યારે આવી પરિસ્થિતિની અંદર સરકારે સંવેદનશીલ બનવું પડે અને કાયદાઓની રીતે એટલા કડક કાયદાનો અમલ કરવો જોઈએ કે એવા ગુનેગારો જે કોઈ મા બેન દીકરીની છેડતી કરવાનું પણ ના વિચારી શકે. એની જગ્યાએ અત્યારે ભર બપોરે બળાત્કારો થાય, ગેંગ રેપો થાય અને સરકાર નિષ્ફળ જાય, એના માટે આ દેખાવો કરી રહ્યા છે. અમારી સરકારને ખાસ કરીને માંગણી છે કે સરકાર અત્યારે કાયદોને વ્યવસ્થાની અંદર સખ્તાઈને કડકાઈથી અમલ કરે અને આ જે રીતની ઘટનાઓ ઘટી રહી છે એ ઘટના શરમજનક છે આપણા માટે કે મા બેન દીકરીઓ છે એની સુરક્ષા ના આપી શકીએ અને સલામતી ના આપી શકીએ. માત્ર આપણે વાતો કરીએ, વાતો કરવાથી કામ નથી થવાનું, કડક અમલ કરવાની જરૂર છે.
હિંમતસિંહ, આપને લાગે છે કે અમદાવાદ મહિલાઓ માટે સુરક્ષિત નથી? આપના જે મહિલા કાર્યકર્તાઓ એવું કહી રહ્યા છે કે અમને અમદાવાદ હવે સુરક્ષિત નથી લાગતું મહિલાઓ માટે.
બહુ સાચી વાત છે કે અત્યારે જ્યાં જુઓ ત્યાં જે ઘટનાઓ બની રહી છે, ઘટનાની ગંભીરતા જોતા જઈએ તો બધાને અત્યારે ભય અને બીક અને અસુરક્ષિત લાગતી હોય. ત્યારે આવી વાત હોય ત્યારે મહિલાઓ માટે અત્યારે જે એમની જે લાગણી છે અને એ જે લાગણી અહીંયા જે રજૂ કરી રહ્યા છે એ સાચી વાત છે કે જ્યાં સુધી તમે ગુનેગારોમાં ભય નહીં હોય, કાયદાનો અમલ નહીં થાય અને આ ઘટનાઓ જે રીતે બની રહી છે ઘટનાઓ રોકાય નહીં, તો ત્યાં સુધી પરિસ્થિતિ વધારે વણસશે અને મહિલાઓની અંદર જે બીક છે એ બીક અને જે ભય છે વધારે વધારે ઊભો થશે.
ઓકે, પેલા મેયર પણ રહી ચૂક્યા છો, કઈ રીતના જુઓ છો?
ઓકે, કટ વાંધે.
આપને લૂપહોલ્સ ક્યાં લાગી રહ્યા છે? સમગ્ર જે ઘટનાઓ આગની બની રહી છે અને અનેક લોકો મૃત્યુ પામી રહ્યા છે.
જો આ ઘટનાઓ બહુ ગંભીર છે, આટલા 10 કરતાં પણ વધારે માણસો એ પોતાનો જીવ ગુમાવ્યો છે, કેટલાક માણસો આ બ્લાસ્ટમાં ઘાયલ થયા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશને આવી જ્યાં કેમિકલની ઇન્ડસ્ટ્રીઝો હોય, પેટ્રોલિયમ ઇન્ડસ્ટ્રીઝ હોય કે જ્યાં માણસને જીવનું જોખમ છે, ત્યાં સુરક્ષા અને સલામતીના જે પણ સાધનો હોય એની ચકાસણી કરવી જોઈએ. એના માટે એક ઝુંબેશ ઉપાડવી જોઈએ કે આવો જે રીતે બ્લાસ્ટ થયો છે એ જ્યારે આપણે ટીવી મીડિયાના માધ્યમથી અને જે બ્લાસ્ટના સીસીટીવી ફૂટેજો આવ્યા છે, જાણે એવું લાગે કોઈ બોમ્બ બ્લાસ્ટ થયો હોય, અને ત્યારે આ વાતની ગંભીરતા લઈને આવા બનાવો ફરીથી ના બને. નિર્દોષ બિચારા જે લોકો રોજીરોટી મેળવવા જાય છે, જે લોકો કામ કરે છે, એના આખા કુટુંબનું જીવન એના ઉપર નિર્ભર છે, એ વ્યક્તિઓ પોતે જીવ ગુમાવી દેતા હોય એ બહુ ગંભીર બાબત છે. એટલે આવી ઘટનાઓ વારંવાર હમણાંથી બની રહી છે, ત્યારે સરકારે ઝુંબેશ ઉઠાવીને આવી જે ભયજનક અને લોકોને જીવનું જોખમમાં આવે એવી જે પણ ઇન્ડસ્ટ્રીઝ હોય, જ્યાં પણ કારખાના ચાલતા હોય, ત્યાં સુરક્ષા અને સલામતીના તમામ પગલાં લેવા જોઈએ.
મેયર આ ઘટનાને સામાન્ય ગણાવી રહ્યા છે, જ્યારે આ ઘટના છે દુર્ઘટના જેવી છે.
એ ખૂબ દુઃખદ બાબત છે. કોઈ પણ વ્યક્તિનું જીવ જાય એ ગંભીર બાબત જ હોય, એ બાબતને ગંભીરતાથી જ લેવી જોઈએ. કેમ કે જ્યાં માણસ પોતાનું જીવ એનો જતો હોય, એના કુટુંબીજનોનો મોભી જતો રહ્યો હોય, અને એ બી બાબતને પેલી રીતે ના લેવી જોઈએ, ગંભીરતાથી લેવી જોઈએ.